બોલો.
હાલો, ક્યાં છો યાર?
હા, ઘેરે
ના, શું કરે?
ઘેરે રજાઈ ઉપર છે.
ઓય ને રજાઈ પડી ગઈ?
હા,
હા ભાઈબંધ, હા તો આઈ બોટાદ
શું લેવા?
કડદો ખાવા.
તો વાંધેથી ખાવો ખાતો.
આઈ
હા ભાઈ, ના ભાઈ, અહીંયા થોડું ગવાય.
એમ
અહીંયા આવે.
કડદો ખાવા આવે અત્યારે મજા આવે.
હા, ના છે પાંચ એટલે અત્યારમાં શું છે?
હવે અત્યારથી ટ્રાફિક થઈ ગયું બોટાદમાં, માણસો જો આવે, ગાંડો પબ્લિક આવે.
હા હા
એ અત્યારે આવતા આવતા રહ્યો તો ભાઈ કે હાના આવે નહીં દે.
હા, એવું એમ.
અત્યારે નીકળી જાવ.
સારું.
આવે છે?
હા આવું.
હાલો,
હા, આવું છું.
કડદો ખાવા આવે?
હા
હે
હા. તું ક્યાં મળ્યો?
હે
તું ક્યાં મળ્યો?
હું અહીં કડદો ખાવા ગયો છું.
તો ખાઈ જાતે.
તને ખાવું?
મારે નથી આવું.
હે
ના ના,
લે આવીને તો ખેડૂત દીકરો નથી
હવે ભાઈ તો સો રૂપિયા ગાંઠો થાય જોપા.
તે ફોન નું પેટ્રોલ થાય તો ખેડૂત દીકરો નહીં કે સો રૂપિયા મને વધારે આવશે એ નહીં દેખાય તને?
એ માં નીચે જોતો તું લે ને.
તારે જોતો એ સો રૂપિયા વધુ. તાર બાપા ખેતી નહીં કરતા?
ભાઈ, માં નીચે જોતો તું લે ને હો એટલે.
તાર બાપા ખેતી નહીં કરતા?
ના ના, કોઈ નહીં.
ખેડૂત દીકરો નહીં કેમ તો?
ના,
કાંઈ કે લુગડા નો પહેરતો કપાના બનાવેલા,
માસી બનાવી દીધા.
કપાના બનાવેલા વિડીયો વાળા કપડા નો પહેરતો તો બરોબર એમના રખડજે, પાંદડા બાંધી રખડજે. કપાના બનાવેલા કપડા પહેરવા છે ને આવું નથી મારા બેટા.
અહીંયા મરાઈ ના મોટી તો ભરાય કનમની નો રે તમાર બોલાવતી નો
તારે આવવાનું છે કડદો ખાવા તો આવતો રે. આજો તારો રેકોર્ડિંગ થાય હમણાં યુટ્યુબ માં ચડાવું જ છું.
ચડાવી જ દે. અત્યારે ચડાવી દે, હમણાં નહીં, અત્યારે
હા, એ સડી જ જાય છે હમણાં. તારે કડદો ખાવા આવવાનું છે કે નહીં બોટાદ?
કહું છું.
આ તમારા લીધે જ આ બધું થાય છે. નમાલા વાળો આવતા નથી. આ કડદાનું માન ઉપડ્યું છે, કપાનો ભાવ વધે તો આવતા નથી.
તું લઈ લે ને.
આવડાને કડદા ખાવા દેવાય, સમજો નિકા? કડદા ખાઈને તો સીધા હાલે.
માસી ભાવ વધ્યો
આવડા કડદા ને ગળદા ખાઈને કોકના તો સીધા હાલે. આમને કઈ ન હોય. આ કેટલા માણસોને પબ્લિક ભેગું થયું કડદા હાટું થઈને પાણી નહીં થલતું આવડા પેટનું.
તો માસી નો કદ દો થયો.
તમારો થઈ જાય છે હવે, સમજ્યા? તાર બાપાને કીધે કપા વાવવાનું બંધ કરે અને યાર્ડમાં લઈને ન આવે. અને સાહેબ બધા બધા પાંદડા બાંધી રખડજો, કેરીના પાંદડા લઈ જજો, સળિયું બનાવીને પહેરીને રખડજો.
એટલે તો માસી
આડી વા ઓલા પેલા ખબર જંગલમાં હૈયા હુયા હૈયા હુયા કરજો તેર ખામડા લઈ હિંગા હિંગા હૈયા હુયા હૈયા હુયા.
તારે ચાલો પેલા સાંભળે ચલો.
હૈયા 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 હૈયા. આફ્રિકા મૂક્યા તમને સમજો, પાંદડા બાંધી રખડ્યો. ભાઈ કપાના કપડા પહેર્યા છે. હા, એ તો જે બોલવું એ બોલજે. આ રેકોર્ડિંગ હમણાં ચડે છે, નંબર એ નાખો તારો. આ ભાઈબંધની ચેનલમાં નખાવો છો હમણાં રહેતા.
ચાલો નાખો ભાઈ, બસ
હે
નાખો ભાઈ.
હા, તો હારું, તો મૂકી દે ફોન. હમણાં તો યુટ્યુબમાં આવી જાય, મેં કહેજે અમને.
તમારે આપી ગયો.
હારો ખેડૂતના દીકરા છે ને માઈક આંગળી વાતો કરો છો. આ અત્યારે બોટાદમાં કેવું હાલ્યું છે? આ તેમાં કંઈક ભરોસો, કંઈક વિકાસ થાય. તમારા લીધે જ વિકાસ નહીં થતો બોટાદમાં.
નાખીને વિકાસ થઈ ગયો ને,
તમે કરતા ખાઓ કરતા, સમજો.
નાખીને વિકાસ થઈ ગયો, બસ પછી
અને કપા અલા કપાના બનાવેલા કપડા નો પહેરતા અને છે ને પાંદડા બાંધી રગડજો.
હું કઈ આગળ તો સાયકલ વિકાસ થઈ ગયો.
મારે કઈ મારે કઈ સાંભળવાનું છે નહીં. અમદાવાદમાં તે બહુ તમે વાતો કરો, રાજા ભોજની પાડો છો, વાડીએ ખેતરું ખેડૂ ઓલા ખેડૂતોને આમ ને તેમ ને એમ કરો છો. અત્યારે આવું હોય તો ફાટી રહેશે તમારી. હાલો, ફોન મૂક. હાલે, યુટ્યુબમાં હમણાં ચડાવું છું કોલ રેકોર્ડિંગ, બરોબર?
બોલ ને.